હા.
આજે જન્માષ્ટમી છે તો કૃષ્ણ ભગવાનનું એક ગીત રજૂ કરી છે. કળજુગનો કનૈયો વળે દિલ જીતનારો હૌને વાલો લાગે પરાણે પ્રેમનો પર્યાય એના મનમાં શું હાલે ભાઈ કોઈ ના વિચારે પણ એ તો જાણે બધાના દલડાની વાત અને ધાર્યું એના મનનું એ કરતો કરાવતો ને સામ દામ દંડ ભેદ કોઈ પણ ઉપાય પ્રેમમાં પડવું એના માટે એક રમત છે ભલે પછી દિલના કટકા થઈ જાય નટખટ નખરાળ જાણે નંદજીનો લાલો ને પ્રાણથી પ્યારો એ તો લાગે બહુ વાલો જીવન જીવાડે વળી સૌને નચાવે પાછો દુનિયાના રંગો એની નજરે બતાવે બોલે મીઠું મધ જેવું બધાને ફસાવે પાછો એના સુર તાલે આખા જગને રમાડે હસતો હસાવતો ને ગીત ગવડાવતો રાજી રાખે દુનિયાને મુખ મલકાવતો દિલનો એ બાજીગર જોને કેવો જાદુગર દિલોને મિલાવે ગમે તેમ એવો કારીગર રંગ રંગીલો વળી થોડો છે હઠીલો મારો કાનુડો કોડીલો સદા રહેતો મોજીલો.
વાહ ભાઈ વાહ, સુપર સુપર ભાઈ, જબરજસ્ત છે. આ તો હજુ તમને એમ થયું કે મને તો થોડોક સૂર ઉપર વધારે હોત તો થાકે આ તો આખા દિવસનો કદાચ થાક હશે.
વધારે પણ આ શરમ.
હા, થોડોક બધું નવું નવું છે.
જગ્યા બદલીને
નવું પણ તોય સરસ.
અમારા માટે તમે નવા નથી, તમારા માટે અમે નવા છીએ કદાચ. પણ વાહ, ખૂબ જ સરસ છે ભાઈ. શબ્દો પણ કેવા આમ બળકટ શૈલીમાં આમ લખાયેલા છે. કોણે લખ્યા છે?
સરસ આવડતે.
કોઈ ગાના હશે ને લેખક કવિ કોઈક તો હશે, પણ બહુ સરસ છે.
આદિત્ય ગઢવી.
હા.
હા, એને ગાયું હશે પણ આ ઝવેરચંદ મેઘાણી કે એ ટાઈપની કલમ, કવિ દાદ કે એ ટાઈપનો કોઈક હશે. વાહ. હા, કદાચ એ ટાઈપ.
આદિત્ય ગઢવીને સાંભળેલો તો એ એકાદ બે વાર.
બહુ સરસ ભાઈ.
સાંભળેલો.
સુપર. શું બનવાનું છે બેટું મોટા થઈને?
ડાન્સ કરતી
દીદીના પગલે પગલે જવાનું છે પછી?
હો, હવે દીદી આગળ કહેશે એને બધા સ્ટેપ જોઈ લીધા તો આગળ એ આપણને ટીચ કરશે કે તમને કઈ
એમાં ને એમાં જવાનું છે કે એ કહે એમાં જવાનું છે કે તમારી પસંદગી કઈ છે? ત્રણ વસ્તુ એ કહે ત્યાં જવું કે તમારી પસંદગી કાંઈ હોય ત્યાં જવું?
એટલે આપણી ચોઈસ ને પછી એ આપણને ટીચ કરે કે તને આ ફિલ્ડમાં જવું તો આનમાં આ લેજે, આ લેજે, બાકી ચોઈસ આપણી.
યસ, છતાં કાંઈ ડ્રીમ છે એમ કે ભાઈ મને આ બનવું છે એવું કાંઈ ડ્રીમ? શું તમારું આમ શું બનવું છે?
ટાર્ગેટ ફિક્સ ન હોય.
હા.
હા, એટલે ટેન્થ આવે ને ત્યારે બદલે જ રહે ડ્રીમ તો.
અચ્છા, વાહ ભાઈ વાહ, સરસ, એકદમ બહુ સાચું બોલી છે બધાની સાથે આવું થાય છે પણ કોઈ કહેતું નથી ને તે આજે કહી દીધું કે ડ્રીમ બદલાતા રહે છે.
ત્યારે એમ થાય શું
છે, બટ ટેન્થમાં આવીએ ત્યારે આમ ખબર પડે કે દિવસો દિવસ ચેન્જ થાય જ રાખે. આજે આજે તો કાલે વળી ચેન્જ થઈ જાય કે હવે કાલે ના આ નહીં, હવે બીજું લેવું છે.
વાહ ભાઈ વાહ, મતલબ સરસ. તમારે?
પોલિટિકલ.
એનું ફિક્સ છે જો એને હજી 10th નહીં.
આમ મતલબ રાજકારણમાં જઈને એવું રાજકારણ કે જ્યાં ચૂંટણી લડવી પડે કે પછી ભણાવવામાં રાજકારણ? અચ્છા, જે પપ્પા માર્ગદર્શન આપે. રાજકારણમાં તો ગામના સરપંચ બનવું પડે, સરપંચ પહેલા ગામના સભ્ય બનવું પડે.
અત્યારે ઓલા શું મોનિટર ના આમ તે ને
હા હા, ઈ મોનિટર તો બેટા રાજકારણી ચોક્કસ,
લીડરશીપ, હા,
ચાલે.
ધારાસભ્ય, સાંસદ સભ્ય,
લીડરશીપ કરવાની મતલબ
લીડરશીપ છે એટલે.
જે યસ યસ, વિદ્યાર્થી નેતા થી શરૂઆત કરી છે તમે કાલ સુધી. Good going, go ahead, wish you all the best for future.
Navratri ચોકમાં બધાને ગરબા રમાડવા, એ બધા એની પાછળ લાઈન કરાવી દે.
અચ્છા, લીડરશીપ, લીડરશીપ છે, નેતૃત્વના ગુણો તમે ખીલવી રહ્યા છો. બહુ સરસ ભાઈ, બહુ આનંદ થાય.
ભવિષ્યમાં આ વિડીયો ભવિષ્યમાં પાછો કામ આવશે.
દીકરીઓને હે એના તો કેટલાથી આટલેથી જ વિડિયા છે બધા, આમ બહુ જોયા બધા.
હા, અત્યારે બોલી છે ને એટલે.
પણ આ તો મેં તમને એક બતાવીશ, બીજા હવે બતાવીશ અને તમને મોકલીશ. બહુ જોકે ત્રણે એકબીજાથી આમ છે, પણ સ્વાભાવિક છે, નાનું હોય થોડુંક આપણું ધ્યાન એની પર વધારે જાય.
હા,
આપણે એના માટે આમ મનથી વિચારતા કે એ ક્યાં પાછું ન રહે, પણ ખરેખર એ આમ શબ્દો નથી ભાઈ.
અમે આ ધાણેટીના છે વાલજીભાઈ.
ધારણટી છે?
હા, અમે કેમ મળ્યા?
હા, ધાણેટી.
એ દીકરીને કારણે મળ્યા. સેમ અમારી કોપી સમજી લો, મોટી મોટી ને બીજા નંબરની હજી એની આવી નથી, ડુમરા છે.
અચ્છા, હા હા,
એ ડુમરા છે, ઓલી જાપાન વાળી ડુમરા ભણી.
ઓલી મોટી ડુમરા ભણી એની બીજા નંબરની ડુમરા ને જે આ ડુમરા જ જશે એમ. એટલે અમે એ ત્રણેયના આમ વિચાર મેચ થતા હોય એવી આમ ટેલેન્ટ એવા
બરાબર. આ ડુમરા જશે, આ ડુમરા જશે.
એકબીજાની કોપી છે.
ચહેરો જોઈએ ભલા જાય એવો છે. હા ભાઈ, વટવારો છે ભાઈ, વટવારો. હા, નજર જોઈ લો આ ચહેરો. ઓલા નથી આવતા ન્યૂઝમાં, સનસની ગૌર સે દેખો, એ જાયગા ડુમરા.
ધ્યાન સે દેખો સનસની. હા,
વાહ ભાઈ વાહ. હવે તારે તાંડવ કરવાનું છે નહીં?
શિવ તાંડવ તો બોલવાનું
ગીત આવતો
અચ્છા, ગીત બોલો ને ભાઈ, આપણે પાસે ટાઈમ
ગીત આવડતો હશે, ગીત
ઈ પણ રામી ભેગો.
રામી ભેગો, રામી તારે બોલવું પડે.
હે.
કયો ગીત ભાઈ? હે કથા સંગ્રામ કી,
ઓહો, તને આવડે એ કથા સંગ્રામ કી.
ઈ તો તું એકલી આવતો.
હે કથા સંગ્રામ કી, વિશ્વ કે કલ્યાણ કી, ધર્મ ધર્મ આથિનંદ, સત્ય સત્ય કલેશ કલા પરસાર્થ કી કથા પરમાર્થ કી, શક્તિ હૈ ભક્તિ હૈ, જન્મોં કી મુક્તિ હૈ, જીવન કા હૈ સંપૂર્ણ સાર હૈ, કણ કણ में सृष्टि के, सृष्टि के कण कण में वेदों की कथा महा है।
વાહ ભાઈ વાહ, યાર તું તો બહુ નાનું પેકેટ ને મોટો ધમાકો છે.
એ હજી કડી યાદ હજી આને એલકેજી યુકેજી માં છે.
મારું કંઈક રહી જાય એને આમ ખન ખન થતું હતું, મારું કંઈક રહી જાય.
બરાબર જાય છે તું, બરાબર જાય છે તું ભાઈ, બરાબર જઈ રહી
બોલવું તું પણ સંકોચ હતો. હવે એમ થયું બધા બોલી
વાહ.
હું રહી ગઈ જાણે, હા.
એટલે આ બધે બોલ્યો, એને નંબર આવી ગયો થોડો કે હાલો હવે હું મારો પરફોર્મન્સ આપી દઉં.
બહુ આનંદ થયો ભાઈ. હવે તો કોઈ શંકા છે જ નહીં અમને કે તું ધારી છે કરી શકીશ.
ને અમે યોગાનો યોગ મળ્યા કે આ ત્રણેય દીકરી જેમ સ્ટેપ હે ને એવા ને એવા નેચર ત્રણેયના. આ વચ્ચેની એની એ, આપણી વચ્ચેની એના સેમ નેચર, મોટી બે એના સેમ નેચર, આ નાની બે એના સેમ. અચાનક યોગાનો યોગ કેટલા એક વર્ષ કે કેટલો આપણે મળ્યા હતા? દોઢ વર્ષ થયું. એક્ઝામમાં બે મળી ત્યારથી મળવાનું થયું.
મળ્યા.
બહુ મજા આવે એમ, એકબીજાને એના વિચાર આપલે થાય અને સપોર્ટ પણ કરે એકબીજાને.
એમના મમ્મીઓને પણ લેજો. આ પ્રતિભાના જન્મદાત્રીઓને તમે છોડી દેશો તો કેમ ચાલશે? કે ભાઈ આ દિલ બાગ બાગ થઈ ગયું. મને પતા નહીં, આ જોડીની માગણી કરીને પાછી એકલી ચાલુ થઈ ગઈ એટલે પાવરફુલ છે એમ તો, ડેરિંગ બાજ છો.
મારું કંઈક રહી જાય છે એવું થતું હતું. મારું કંઈક રહી જાય છે, તમે આ બીજાને
પછી જુસ્સો બધે બોલો, ચલો.
શું કામ પાછળ રહી જાય? સરસ ભાઈ, સુપર, બહુ આનંદ થાય.
હવે બીજો કઈ એકાદું કંઈક?
હમણાં ભચાઉ સરસ્વતી સન્માન હતું, એમાં આપણી દીકરીઓ ડોક્ટર લક્ષ્મીબેન ડાંગર એ આવ્યા હતા, તો એમણે ભાષણ આપ્યું હતું. એ દરમિયાન એમણે કીધું કે હું તો મેડિકલનું ભણીને પણ આમ મારા સાસરા પક્ષમાં એ અને મારા પિયર પક્ષમાં એ કોઈ બહુ ભણેલા ન હતા અને મારા ઘરવાળા પણ ઓછું ભણેલા, પણ મારો અભ્યાસ ચાલતો હતો. એ દરમિયાન લગ્ન થયા. લગ્ન પછી પણ મને એમણે ભણવાની છૂટ આપી. એટલે એ લોકોના આમ મતલબ સમજો ને ફૂલ સપોર્ટ, એક ડેડિકેશન સાથે પછી મને એ મદદરૂપ થતું હતું એમનું ફૂલ સપોર્ટ. તો એ મેં એક કામ કર્યું, હું પછી બે વાત કરું. તો પછી એમણે એ પણ કહ્યું કે દીકરીઓને જો આપવું જ હોય અને આપી શકો તો આ વસ્તુ છે અને એ છે જ્ઞાન. તમે એને શિક્ષણ આપો, એનાથી તમે એની લાઈફ આખી અલગ લેવલ ઉપર જશે.
કોફી કોફી.
બસ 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 બસ.
અને પછી બાબુભાઈ, આપણા બાબુભાઈ હુંબલ, બાબુભાઈ એ સ્પીચને ટાંકીને એમણે અમુક બાબતો કહી હતી કે જુઓ, અત્યારે આપણો સમાજ દાગીનાઓમાં ને એમાં કે આ જોઈશે, મારી દીકરીને આ જોઈશે, મતલબ સાસરા પક્ષવાળા પાસેથી દીકરીના મા બાપ માંગણી કરતા હોય છે, ભાઈ અમને આ દીકરીને આ દીકરીને આ દાગીના આ દાગીના જુઓ.
બસ બસ, થોડો કરી.
પણ જે બેન છે, જે ડોક્ટર છે, એ અત્યારે મહિને એટલું કમાય છે કે દર મહિને સમજો ને એક ઘરમાં પોતાની રીતે બનાવડાવી શકે. પણ જો એમની સાદગી જો, આજે એમને એક કે દાગીનો બહુ દેખાતો નથી એમ, હા કાનમાં કે નાકમાં હશે પણ કોઈ દાગીના નહીં. તો આપણે એ તરફની દોડ નહીં, જ્ઞાન તરફની દોડ તરફ આગળ વધો અને એ તમને બધું અપાવશે. શિક્ષણ છે એ તમારી બધી વસ્તુની પૂરતા કરી આપશે. એટલે બાબુભાઈએ પણ બહુ સરસ કહ્યું અને દીકરીએ તો બહુ મજા આવી ગઈ ભાઈ.
પતે બધા હવે ઘરે આજે નહીં રસોઈ કરે નથી, રસોઈ બધી.
ત્યાં લક્ષ્મીબેન ને જે
અત્યારે ચોકમાં ઉતર બધા આખું ગામ.
એ આમના ભાઈ છે ત્યાં.
નંદલાલ, નંદલાલ મારા ભાઈ છે. ભચાઉ.
શકલ તો દેખાય નહીં.
હાલે.
નંદલાલ, મને ફોન કરો યાર, એમ નહીં હાલે. એ ફોન કરો.
મેં એનો ઓલો જો મોમેન્ટો જોયો તો લક્ષ્મીબેન, મેં કીધું લક્ષ્મીબેન એ આપણે ડોક્ટર છે આંખના ઈ ને.
બસ.
લક્ષ્મીબેન.
હવે વાંધો નહીં, હવે કટ કરો.
રેડી.
गिरिनन्दित नन्दित मेदिनि विश्वविनोदिनि नन्दन ते गिरिवर विन्ध्यशिलोजिनि वासिनि कृष्णविलासिनि कृष्णनुते गिरिवर हे महिषासुरवर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
વાહ ભાઈ વાહ, શૈલસુતે. આ બધું કોણ શીખવાડે તને? અચ્છા, તમારા ગુરુ રિદ્ધિ છે તો?
આ રીતે નહીં, એની હજી બેન રિદ્ધિ ત્યાં ડુમરા છે.
અચ્છા, ડુમરા છે.
અમારી સીધી અને એની રિદ્ધિ.
ઓહો.
એ હજી એક ડુમરા એક મૂકીને આવ્યા છીએ.
તો તમારા ગુરુ એ છે ને, ડુમરા મૂકી એને ગુરુ માતાને ડુમરા મૂકી આવે. ઓહો.
હજી કાંઈ રહું નહીં જતો ને.
હવે હા, કોન્ફિડન્સ જે છે ને એનામાં, એ આ બધું તમારા કારણે જ આવ્યું એનામાં, સમજી લેજો. બાળકને શરમ સંકોચ દૂર કરવા પહેલા પોતે કરી અને એમને જોઈને શીખે કે ભાઈ એ કરે તો હું બી ટ્રાય કરું. અને એક વખત ખુલી ગયા પછી તો એને સામેથી ઓફર કરી, હા, એનો હાઈ પાવર છે, એનો કોન્ફિડન્સ લેવલ બહુ હાઈ થઈ ગયું.